હાય શું તમને ખબર છે કે ચાર ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડે તરીકે ઉજવાય છે અને તમને ખબર છે કે બહેનોને થતા કેન્સરમાં ગર્ભાશયના મુખનું કેન્સર એટલે કે સર્વિક્સનું કેન્સર અને સ્તન કેન્સર એટલે કે બ્રેસ્ટ કેન્સર ઉપરાંત ગર્ભાશયની અંદરની લાઇનિંગનું કેન્સર એન્ડોમેટ્રિક કેન્સર આ ઉપરાંત વજાયનર કેન્સર વલ્વર કેન્સર એટલે કે યોનિમાર્ગની બહારની દિવાલનો કેન્સર અને ઓબેરિયન કેન્સર પણ થઈ શકે બહેનો માં સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર બહુ કોમન છે ભારતમાં દર અઠાવીસ મહિલાઓમાંથી એક મહિલાને બ્રેસ્ટ કેન્સર થાય છે અને દર પચાસ મહિલાઓમાંથી એક મહિલાને સર્વાઇકલ કેન્સર થાય છે આ આંકડામાંથી આપણે ગભરાવાની જરૂર નથી આ ના થાય તેના માટે આપણી પાસે અક્ષી હત્યા છે બ્રેસ્ટ કેન્સરથી થી માટે ચાલીસ વર્ષની ઉંમર પછી દર વર્ષે મેમોગ્રાફી કરાવવી જોઈએ અને સર્વાઇકલ કેન્સરથી થી માટે એકવીસ વર્ષની ઉંમર પછી દર ત્રણ વર્ષે પેપ ટેસ્ટ કરાવવો